આગળ જોઈએ તો પાસ કન્વીનર અને પાટીદાર યુવાન નેતા હાર્દિક પટેલ સત્યાવીસમી જાન્યુઆરીના રોજ લગ્નના તાંતણે બંધાવા જઈ રહ્યો છે. હાર્દિક પોતાની સાથે અભ્યાસ કરતી કિંજલ પરીખ સાથે સાદગીપૂર્ણ રીતે લગ્ન કરશે. બંનેના લગ્ન સુરેન્દ્રનગર જિલ્લાના દીક્ષર ગામે યોજાશે, જ્યારે વિરમગામ ખાતે ફક્ત કુટુંબીજનોની હાજરીમાં ગણેશ પૂજન અને મંડપ મુહૂર્તની વિધિ કરવામાં આવશે. લગ્ન અંગે હાર્દિકના પિતા ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે લગ્નની વિધિ ઊંઝા ઉમિયાધામ ખાતે કરવાની હતી, પરંતુ હાર્દિકને મહેસાણા જિલ્લામાં પ્રવેશ બંધી હોવાથી લગ્નની વિધિ દીક્ષર ગામે યોજાવાની છે, જેમાં બંને પક્ષના પચાસ પચાસ અંગત પરિવારજનો ઉપસ્થિત રહેશે.
આ આયોજનમાં તો અમારે સાદેથી કરવાનું હોય. પચાસ પચાસ સાઠ માણસ અમારા અને પચાસ સાઠ માણસ એમના. અમારે આમ તો ઊંઝા કરવાનું હતું, પણ ઊંઝા પરમિશન નથી હાર્દિકભાઈને, એટલે અમારા માતાજી દીક્ષર દાણાવાળા સુરેન્દ્રનગરનું મૂડી તાલુકાનું ગામ છે, અહીંયા આગળ અમારા માતાજી છે, માતાજીનો મઠ છે મેરડીમાનો અને બહુચરમાનો, અહીંયા આગળ અમે સાદાઈથી રાખ્યું છે. બેનો દીકરીઓને અમારા ઘર ઘરનાને જઈને અમારે અહીંયા જે વિધિ થતી હોય એ વિધિ કરી નાખશું.
નેતા હાર્દિક પટેલના ઘરે આપણે આજે આવ્યા છીએ અને પૂછશું કે લગ્નની તૈયારી કઈ રીતે ચાલી રહી છે. તો આપણે વાત કરશું એમના પિતા ભરતભાઈ સાથે. ભરતભાઈ, સ્વાગત છે જીએસટીવીમાં.
નમસ્તે.
શું હાર્દિકના લગ્નની તમે અત્યારે હાલ તૈયારી કરી રહ્યા છો?
હાર્દિકના લગ્નની અમારે સાદેથી કરવાના લગ્ન. અમારા અમારા કુટુંબના પચાસ જણા, પચાસ સાઠ જણા અને અમારા સામે દીકરીવાળાના કુટુંબના પચાસ સાઠ જણા. એ અમારા માતાજી છે દીક્ષર મેરડીમાં અને બહુચરમાં, એનો મઠ છે દીક્ષર, અહીંયા આગળ અમે રાખ્યું. અમારે તો આમ તો ઊંઝા અમારા કુળદીવા કરવાના હતા, પણ ઊંઝામાં હાર્દિકને પરમિશન નથી. આજે સાડા ત્રણ વર્ષ થયા તો પરમિશન નથી આલી મહેસાણા જિલ્લાની, એટલે પછી અમે અમારા માતાજીએ ગોઠવ્યું અને સાદેથી લગ્ન કરવાના.
બરોબર છે.
અને આ મેસેજ સાદેથી અમારો દીકરો લગ્ન કરે તો બીજે પણ સારા મેસેજ જાય કે ભાઈ આ આટલું આખા આખા વિશ્વમાં એનું નામ છે ને એ સાદેથી લગ્ન કરે છે, તો એના હિસાબથી એમ કે આખા વિશ્વમાં સારું એવું પેલું થાય કે ભાઈ સાદેથી કરાય એમ, એના હિસાબથી સાદેથી કરાય.
દીકરાના લગ્ન છે, કેવો ઉત્સાહ તમારામાં છે?
હોય જ ને, માવતરને તો બધાને ઉત્સાહ હોય ને, અત્યારે મળતી નથી લોકોને બિચારાને, અમારે તો ઉત્સાહ હોય જ ને.
હાર્દિકભાઈ અત્યારે હાલ આંદોલનમાં અને એ રીતે બધા બહાર હોય છે, તો હવે લગ્ન પછી એ ઘરે રહેશે કે કઈ રીતે?
ના, એ તો સમાજનું કામ છે ને, સમાજની સેવા કરશે, બધાય સમાજની સેવા કરશે, સમાજના હિત માટે કામ કરે છે ને એ તો કરશે જ.
તો આપણા હતા ભરતભાઈ સાથે વાત કરી. લગ્નની તૈયારી પણ ચાલી રહી છે એ જ રીતે વિરમગામમાં. તો ગોવિંદ પનારા, GSTV.